નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પીએમ મોદીએ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું. વડાપ્રધાને જગત મંદિરે પૂજા અર્ચના કરી રોડ શોમાં લોકોનું અભિવાદન ઝીલ્યું. ગુજરાતના વાતાવરણમાં મોટું સંકટ, એક સાથે ઠંડી, પવન અને વરસાદની આગાહી. હાઈકોર્ટમાં પાંચથી માંડી ચાળીસ વર્ષ જૂના તેર હજાર નવસો અઠ્યાસી કેસ પેન્ડિંગ છે. સરકારી વિભાગો સામેના સૌથી વધુ અગિયાર હજાર કેસ હજુ ચાલવા પર આવ્યા નથી. ડભોઈની ઓરસંગ નદીમાં હવે શાકભાજીની ખેતી તરફ વળતા ખેડૂતો અત્યારે શિયાળુ, ઉનાળુ શાકભાજીની ખેતી પણ કરતા થયા. નરેન્દ્ર મોદી આજે રાજકોટની મુલાકાતે. પીએમનો રાજકોટમાં આજે રોડ શો, સભા અને રાત્રિ રોકાણ. ત્રણ હજાર નવસો બાણું પોલીસ જવાનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે અને રાજકોટ સહિત સમગ્ર ગુજરાત માટે અડતાલીસ હજાર કરોડના વિકાસ કામોની ભેટનો પટારો ખોલવાના છે અને પાંચ એમ્સ, ભાવનગરમાં બે હાઈવે, ખાવડા પીએસ ખાતે ત્રણ ગીગાવોટ રિન્યુએબલ એનર્જી ઇન્જેક્શનના ઇવેક્યુએશન માટેની ટ્રાન્સમિશન સ્કીમ, આરોગ્યલક્ષી વિવિધ પ્રોજેક્ટો સહિત રૂપિયા બાવીસ હજાર પાંચસો કરોડના પ્રોજેક્ટના લોકાર્પણનો સમાવેશ થાય છે. બીજી તરફ વાત કરીએ તો ડભોઈ તાલુકાની ઓરસંગ નદીમાં અગાઉ સામાન્ય ગરીબ ખેડૂતો તરબૂચ અને શક્કરટેટીના પાક કરતા હતા, પરંતુ અત્યારે શિયાળુ, ઉનાળુ શાકભાજીની ખેતી પણ કરતા થયા છે. જેમાં ચનવાડા, સીતપુર, માંગરોળ તેમજ કરનેટ વગેરે ગામોમાંથી પસાર થતી નદીમાં કાકડી, ભીંડા, ચોળી તેમજ મેથીના ભાજી વગેરે પકાવી આ તેમજ ખેડૂતો પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરતા નજરે પડે છે. હાઈકોર્ટના આદેશ મુજબ દસ વર્ષ કે તેથી જૂના કેસની યાદી તૈયાર કરવામાં આવી છે. હાલ હાઈકોર્ટમાં તેર હજાર નવસો અઠ્યાસી કેસ પેન્ડિંગ છે. પડતર કેસને ત્રણ કેટેગરીમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જે મુજબ દસ વર્ષ કે તેથી વધુ જૂના કેસ, પાંચથી દસ વર્ષ જૂના કેસ અને પાંચ વર્ષ કે તેના ઓછા સમયના કેસનો સમાવેશ થાય છે. હાઈકોર્ટમાં પડતર તેર હજાર નવસો અઠ્યાસી કેસમાંથી અગિયાર હજાર કેસ સરકારના વિવિધ વિભાગો સામેના છે. સૌથી જૂના કેસ ઓગણીસો ચોર્યાસીનો છે, અર્થાત ચાળીસ વર્ષથી આ કેસ પડતર છે. હાઈકોર્ટે શરૂ કરેલા સિસ્ટમ જનરેટેડ લિસ્ટ મુજબ આ તમામ કેસની સુનાવણી એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થઈ ગઈ છે. બંધ મિલોનો કેસ હાઈકોર્ટમાં વર્ષોથી પડતર છે. બંધ મિલોના સેંકડો કામદાર અવસાન પામ્યા છે, પરંતુ સુનાવણીના અભાવે આજ દિન સુધી તેમને વળતર મળ્યું નથી. આ ઉપરાંત સરકાર પાસેથી પેન્શન કે અન્ય લાભ માટે થયેલા હજારો કેસ પડતર છે. એવા સંખ્યાબંધ કિસ્સા છે જેમાં લોકો ન્યાયની રાહ જોઈને અવસાન પામ્યા હોવા છતાં કેસ સુનાવણી પર પણ આવ્યો નથી. હાઈકોર્ટે શરૂ કરેલી નવી સિસ્ટમથી લોકોને ઝડપથી ન્યાય મળી શકશે. ઉત્તર ભારતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ફરી એકવાર ગુજરાત પર સંકટ આવ્યું છે. ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બદલાયું છે. હવામાનના આ પલટાને કારણે ગુજરાતમાં મિશ્ર ઋતુ આવી ગઈ છે. એક તરફ ઠંડી અને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે તો બીજી તરફ વરસાદની આગાહી આવી ગઈ છે. ફેબ્રુઆરીમાં ફરી એકવાર માવઠાનું સંકટ આવીને ઉંબરે ઊભું છે. દેશના કેટલાક રાજ્યોમાં ફરી વરસાદની આગાહી છે, તો હવામાન વિભાગે દસથી વધુ રાજ્યોમાં યલો એલર્ટ આપ્યું છે. આ રાજ્યોમાં ભારે વરસાદ અને હિમવર્ષાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, ચેતવણી આપવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ સાથે કરા પડવાની સંભાવના છે, તો પૂર્વ ભારતની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વર્ષાની સંભાવના છે. ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતા છે. પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ સાથે કરા પડવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ચોવીસથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આસામ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલયમાં હિમવર્ષાની સંભાવનાઓ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે રાત્રે દસ વાગે જામનગર પહોંચી ત્યાં રાત્રિ રોકાણ કરી આજે વહેલી સવારે બેટ દ્વારકા પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકા ખાતે પ્રભાતે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા, પૂજા અર્ચન કર્યા બાદ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું. હવે અહીંથી દ્વારકામાં નવ ત્રીસ વાગે રોડ શો દરમિયાન લોકોનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી દ્વારકાધીશ જગત મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકા ખાતે સુદર્શન સેતુના લોકાર્પણ કર્યા બાદ દ્વારકાની મુલાકાત લીધી હતી. દ્વારકામાં પ્રધાનમંત્રી મોદી દ્વારકાધીશ જગત મંદિરમાં શ્રીજીને શીશ નમાવી પાદુકા પૂજન કર્યા બાદ શારદા પીઠની મુલાકાત લીધી હતી. વડાપ્રધાને શ્રીજીના આશીર્વાદ સમા ઉપરનું ઓઢાડી પ્રસાદ આપી આશીર્વાદ આપ્યા હતા, તેમજ ટૂંકો વાર્તાલાપ પણ કર્યો હતો. દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજનું બાંધકામ બે હજાર સત્તરમાં શરૂ કરવામાં આવ્યું હતું. બ્રિજના નિર્માણનો હેતુ ઓખા અને બેટ દ્વારકા વચ્ચે મુસાફરી કરતા શ્રદ્ધાળુઓને સરળ સુવિધા પૂરી પાડવાનો છે. બે પોઈન્ટ બત્રીસ કિલોમીટર લાંબો કેબલ સ્ટેડ બ્રિજ દેશમાં તેના પ્રકારનો સૌથી લાંબો છે. આ પુલના કારણે દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે મુસાફરી કરતા યાત્રિકોનો સમય તો બચશે જ, સાથે સાથે યાત્રિકોને બેટ દ્વારકા જવા માટે હોડી પર નિર્ભર રહેવું પડશે નહીં. સુદર્શન સેતુની બંને બાજુએ શ્રીમદ ભાગવત ગીતાના શ્લોકો અને ભગવાન કૃષ્ણની છબીઓથી સુશોભિત કરવામાં આવ્યું છે, તેમજ સુશોભિત ફૂટપાથ પણ બનાવવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા, ઈડર અને વડાલી તાલુકાના ખેડૂતોને ધરોઈ ડેમમાંથી સિંચાઈનું પાણી મળે તે માટે બત્રીસ રજૂઆતો કરાઈ છે. રજૂઆતોના પગલે રાજ્યના જળસંપત્તિ વિભાગે સર્વેક્ષણનું કામ હાથ ધર્યું છે. આગામી મે મહિનામાં સર્વેક્ષણની કામગીરી પૂર્ણ થયા બાદ વહીવટી મંજૂરી સહિતની પ્રક્રિયા હાથ ધરાશે. વાવાઝોડા કે વરસાદ જેવી કુદરતી આફતોમાં ખોટવાતા વીજ પુરવઠાની સમસ્યા હવે અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નખાયા પછી કાયમી હલ થઈ જશે. આ સાથે એક ફીડરનો વીજ લોડ બીજા ફીડરમાં લઈ જવાની વ્યવસ્થાથી વધુ વિસ્તાર કે વધુ સમય વીજળી બંધ રહેવાના પ્રશ્નો બિલકુલ ઓછા થઈ જશે. પ્રથમ ફેઝમાં આ પ્રોજેક્ટ હેઠળ ઉત્તર ગુજરાત વીજ કંપની વિસ્તારના મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ સહિત નવ જિલ્લાના શહેરી વિસ્તારોને આવરી લેવાયા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય સભા શુક્રવારે મળી હતી, જેમાં બોર્ડના સભ્યોના આવેલા જુદા જુદા પ્રસ્તાવો અને પ્રશ્નો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચર્ચાના અંતે બેઠકમાં કેટલાક નિર્ણય લેવાયા છે, જે મુખ્યત્વે શિક્ષણ બોર્ડનું ગત વર્ષનું સુધારેલું અંદાજ બજેટ એકસો ત્રાણું કરોડ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એકસો અઠ્ઠાવન કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. રાજ્યના ખેડૂતો તેમની ઉપજના સારા ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. હાલ રાજ્યના કેટલાક વિસ્તારમાં ચણાના પાકમાં સુકારા, મૂળખાઈ અને સ્ટન્ટ વાયરસ જેવા રોગ જોવા મળતા તે અંગે ખેડૂતોને જાગૃત કરવા તેમજ પાકને આ રોગથી બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા નિયંત્રણ માટેના પગલાઓ જાહેર કરવામાં આવ્યા હોવાનું ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે. છેલ્લા પાંચ વર્ષમાં અમદાવાદ શહેરમાં સીબીએસઈ સાથે જોડાયેલી સ્કૂલોની સંખ્યામાં વધારો થતાં વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાત બોર્ડમાં ધોરણ દસની પરીક્ષા આપવા માટે રજીસ્ટર્ડ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. સ્કૂલ સંચાલકોના મતે હાલ અમદાવાદમાં ચોર્યાસી સીબીએસઈ સ્કૂલો ચાલી રહી છે, જે પાંચ વર્ષ પહેલા પચાસની આસપાસ હતી. પાંચ વર્ષ દરમિયાન ઘણી સ્કૂલો નવી શરૂ થઈ છે. ગુજરાતના સૌથી મોટા રેલવે સ્ટેશન એવા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આગામી છવ્વીસ ફેબ્રુઆરીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશન મોઢેરાના સૂર્ય મંદિરની થીમ પર બનાવવામાં આવશે. એરપોર્ટ કરતાં પણ ખૂબ જ અદ્યતન રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.